Soch News, एक नई सोच के साथ।
અમદાવાદના થલતેજમાં ભાઇકાકા નગર વિસ્તારમાં આવેલ વિશ્વભારતી ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં એએમટીએસના chairman Dharamsinhbhai Desai, CRC coordinator liaison અધિકારી કેતનભાઈ પ્રજાપતિ, માધ્યમિક લાયસન અધિકારી ધીરેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા જીવનની કેડી કંડારવા જઈ રહેલા અને વિદ્યાર્થીઓના ભાવિ ઘડતરને આત્મવિશ્વાસ આપવા હેતુ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો થલતેજ ભાઈ કાકાનગર ખાતે આવેલ વિશ્વ ભારતીય ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે મહાનુભાવોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી વિદ્યાર્થીઓને આવકારવામાં આવ્યા. આ કાર્યક્રમમાં આવનાર મહેમાનોના હસ્તે વિદ્યાર્થીઓને ચોપડીઓ અને સ્કૂલ બેગ આપી તેમને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. દીકરીઓને ભણાવવી એ એક માતા પિતાની જવાબદારી છે તેવા પ્રવચન સાથે ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સુષ્માબેન શર્મા તેમજ તમામ શાળાના શિક્ષકોએ કાર્યક્રમને સફળ બનાવ્યો. કાર્યક્રમની સાથે સાથે શાળાના ગ્રાઉન્ડમાં પ્રકૃતિને જાળવી રાખવા વૃક્ષારોપણ કાર્યક્રમ પણ કરાયો. ધીરજ પટેલ સાથે સોલા.
સંસ્થાનું આપણે નિર્માણ કરીએ છીએ અને કન્યા કેળવણી એ તો એક આપણે પુણ્યનું કામ છે. અત્યાર સુધી તમને લાગતું હશે કે પહેલા ભૂતકાળમાં રાજારામ હતા, આમ હતું, તેમ હતું, પણ મેં મારી આંખે માત્ર 6-8 મહિના પહેલા જોયેલા કિસ્સાઓ તમને સંભળાવું કે એક ફેમિલીમાં છોકરીનું નામ હતું મનીષા. પપ્પા ભણાવવા તૈયાર, મમ્મી ભણાવવા તૈયાર, ભાઈ બહેન એ છોકરીના 70 અપ પર્સન્ટેજ હતા, પણ એના દાદા કે મારી છોકરી નથી ભણાવી. અને છોકરી યુનિફોર્મ પહેરીને બહાર નીકળે એટલે દરવાજા ઉપર દાદા ઉભા રહી જાય કે ના, અમારા સમાજમાં છોકરીને ના ભણાવાય. અને એ પછીથી ગોળ ગોળ ફરતું હાયર સેકન્ડરી મારા હાથમાં હોય, મારી પાસે કેસ આવ્યો, હું પોતે ત્યાં એમના ઘરે ગઈ, 15 દિવસ સુધી સતત સમજાયા તો પણ ના જ માન્યા. ગામના સરપંચને લઈને ગયા જોડે કે કન્યાને ભણાવો, છોકરી હોશિયાર.
જાગૃત કરવાની જરૂર છે કે તમે બાળકો છો તો કુમાર ભણે છે, કન્યાઓ ઓછી ભણે છે. તમે રેશિયો જોતા હશો તો તમે બધી કન્યાઓ છો તો તમારી આજુબાજુ જે છોકરીઓ રહેતી હોય એમને થોડી જાગૃત કરવાની કે જો તમે ભણેલા હશો ને તો તમે તો બે કુળ તારવાના છો. જો પુરુષ હોય તો એ તો એના પપ્પાના ઘેર રહેતો હોય છે, તો તમે તો લગ્ન કરીને બીજા કુટુંબમાં જવાના છો, તો તમારું એ કુળ સુધારવાનું છે અને જે તમે કુટુંબમાં જવાના છો એનું એ સુધારવાના છો. એટલે તમારે જો ભણેલા હશો ને તો બે કુળ સુધરશે. એટલે
બધા એમને સન્માન કરીએ છીએ, કારણ કે આજે ઉત્સવ દીકરીઓનો છે, આમ તો પ્રવેશોત્સવ છે, અને કન્યા કેળવણી માટેનું મોટિવેશન પણ છે. એટલે આ શેના પર્પઝથી કરવામાં આવ્યું છે આપણે બધાએ સમજવાની ખાસ જરૂર છે. આપણે ઘણી બધી હિસ્ટ્રીમાં નજર નાખીએ ને તો ધીરે ધીરે દીકરીઓનો એજ્યુકેશન, શિક્ષણ તરફનો અભિગમ ઓછો થતો ગયો. એના કારણો જે તે સમયના યુગનું હતું, એ સમયને એ રિસ્પેક્ટ છે. એટલે રિસ્પેક્ટ એટલે એને કારણે થયું છે. રિસ્પેક્ટ નથી આપતો એ સમયને, ડ્રોપ આઉટ વધે એ બહુ ખરાબ કહેવાય. પણ ગાંધીજીએ એક બ્રિટિશ હિસ્ટોરિયન હતો, એણે હિસ્ટ્રી લખી અને એમાં એવું લખ્યું કે ભારત એ પહેલેથી જ ભણવામાં, એટલે આપણે ત્યાં નિરક્ષરતા હતી. અને એની સામે ગાંધીજીએ ઓબ્જેક્શન લીધેલું કે રળિયામણું વૃક્ષ કરીને એક ધરમપાલજીની ચોપડી છે, 10 બુકનો સેટ છે, એમાંની એક. મારી સ્કૂલનું નામ છે વિશ્વભારતી ગર્લ્સ હાઇસ્કૂલ. એ સંપૂર્ણપણે બહેનો માટેની શાળા છે. હું એનો મેનેજિંગ ટ્રસ્ટી છું, કાર્તિકેય શુક્લ. અમારો મૂળ ઉદ્દેશ શાહપુરથી આ સ્કૂલ શરૂ થઈ ઓરિજિનલ 63માં, 1963માં. ઉદ્દેશ એ હતો કે એ એરિયાની બહેનો હતી એ ભણવા નહોતી નીકળતી, ખાસ તો ભીલવાસ ને એ બધો એરિયા હતો શાહપુરમાં ત્યાં. એટલે મારા પપ્પાજી જે સુરેશભાઈ શુક્લ છે એમણે આ સંસ્થા ચાલુ કરી અને ત્યાં ખાસ ગયા અને એ બધાને જાગૃત કર્યા કે તમે દીકરીઓને ભણાવો તો આગળ વધારે બધું બનશે મોટા. અને ત્યારથી એ દીકરીઓના કલ્યાણ એટલે દીકરીઓના અભ્યાસ માટે થઈને આ સંસ્થા ચાલુ કરી. સ્ત્રી કેળવણીનો મેઇન ઉદ્દેશ હતો અને એને કારણે શાહપુરમાં વર્ષો સુધી ચાલી અને પછી ત્યાં અમુક સંજોગોને કારણે બહુ બંધ રહેવા માંડી, વચ્ચે કર્ફ્યુને બધાને કારણે. એટલે એમણે સ્પેશિયલ પરમિશન માગી અને આ બાજુ શિફ્ટ કરી. અને અહીંની પણ જે દીકરીઓ છે આ એરિયાની, એને અમે લોકો જાગૃત કરીએ છીએ કે બને ત્યાં સુધી અભ્યાસ કોલેજ સુધીનો પૂરો કરવો, નહીં 12 ધોરણ સુધી જ નહીં, અમારી સંસ્થા તો 12 ધોરણ સુધી પતી જાય, સીમિત થઈ જાય, પણ પછી પણ અભ્યાસ કરવો અને આગળ વધવું. અને હવે જમાનો મોટા સપના જોવાનો છે અને બધા જ લોકો, એક સારી બાબત અત્યારે આપણા દેશમાં એ છે કે નાનામાં નાનો માણસ પણ મોટા સપના જોઈને એ સાર્થક કરવાનો પ્રયત્ન કરે છે. એ એક વાતાવરણ આપણા દેશમાં બન્યું છે, એ બહુ જ હકારાત્મક વસ્તુ દેશ માટે છે અને એ માટેનો સાથ આપવાનો પ્રયાસ પ્રાઇમ મિનિસ્ટરજી નરેન્દ્રભાઈ મોદીની જે અભિલાષા અને ઈચ્છાઓ છે એમાં સાથ આપવાનો અમે ખાલી પ્રયત્ન કરીએ છીએ. Thank you.